બોડેલી બસ સ્ટેશન પર ફેરિયા અને મુસાફર સાથે મારામારીની ઘટના, ફેરિયાઓએ બસમાં ઘૂસીને હલચલ મચાવી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી બસ સ્ટેશનમાં એક ગંભીર ઘટના સામે આવી હતી. બસ સ્ટેશન પર ઊભેલી એમપી રાજ્યની એક મુસાફર ભરેલી બસમાં કેટલાક ફેરિયાઓ દ્વારા અચાનક બસમાં ઘૂસીને એક મુસાફર સાથે છૂટા હાથની મારામારી કરતા પ્રવાસીઓમાં ભયનો માહોલ જોવા સર્જાયો. ફેરિયાઓ દ્વારા દરેક ખાણીપીણીની ચીજ વસ્તુને લઈને મુસાફરે કંઈ પૂછતા અચાનક ઉશ્કેરાઈ બસમાં ઘૂસી મુસાફર પર હુમલો કરતા અફરાતફરી સર્જાઈ હતી. પણ બસના કંડક્ટરે સ્થિતિની ગંભીરતા જાણીને તરત જ હુમલાખોરોને બસમાંથી દૂર કર્યા અને મુસાફરોને શાંતિ આપી. આ ઘટનાએ બસ સ્ટેશનની સુરક્ષા વ્યવસ્થાપન પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. બોડેલી ડેપોમાં અસામાજિક તત્વોનો ખૂબ જ ત્રાસ મુશ્કેલીમાં લોકો અને મુસાફરને આવા અસામાજિક પ્રવૃત્તિ કરતા આવા ફેરિયાઓ સામે કડક પગલાં લેવા અને મુસાફરી દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ ઉઠાવી છે. લોકોમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે પોલીસ પોઈન્ટ પણ કાયમી ધોરણે મૂકવામાં આવે તો બોડેલી ડેપો અસામાજિક તત્વોનો અડ્ડો ન બને અને પોલીસ પોઈન્ટ હોય તો મુસાફરને કોઈ તકલીફ હોય તો તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે. અહેવાલ પ્રશાંત પરમાર, બોડેલી.